તો જય માતાજી મિત્રો, આપણે ફ્રેશ થઈ જશે. હજી આપણે દિયાબત્તી કરવા, દિયાબત્તી કરીને પછી ચા નાસ્તો કરવા જઈએ. જો આ હજુ કોણ હોઈ જાય અને આપણે જઈએ ચા નાસ્તો. તો ગાઈસ, હવે આપણે દિયાબત્તી કરી લીધી છે, હવે જઈએ આપણે ચા નાસ્તો કરવા.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. જો નાસ્તા છે ખીચડી અને ચા. હવે જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હવે એમાં તો બાકી નાસ્તામાં.
ચાલુ કરી.
તો ગાઈસ, હવે આપણે લખનભાઈના ઘરે આવી ગયા છો. જો આ દિવાલ આટલે ચણી હા. લખનભાઈ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આ પોણી સોટી અત્યારે વહેલા વહેલા.
ચાલે કાલે આટલું બન્યું ને એનું પાણી છોટવાનું.
હજુ કોણ બીજી આ મકા દિવાલ થવા.
પેલું કાઢીએ ત્યાંથી.
તો જો આ વોચ કેટલો મોટો, બહુ મોટો. આટલે ઠેઠ આટલા સુધી ઘર. હા, યશપાલ હજુ કોણ હોય આપણે તમને બતાવી. જોઈ લો ગાઈસ, આ હોઈ રહ્યો હજુ કોણ. એ ઉઠે, ઉઠ ઉઠ.
ઠંડા તારા હાથ લઈને આવી ગયો.
હા, ઠંડા મારા હાથ લઈને આવી જતો પણ હેઠ હેઠ.
એટલે જાડા.
ઉઠ ઉઠ.
માર ખાઈ લે, જતો રહે.
જો ગાઈસ, હજુ કોણ.
એટલે જાન.
જો મંચુરિયન
હવે અડે નહીં યાર. હા, ઘૂંસોડે તો મારે.
તરત.
ઠંડા ઠંડા આપી લે, હજુ કહું.
તે
તું શું લેવા આડી? ઠંડી લાગે કહું છું, વાપરતું નહીં.
ઉઠ ના પણ.
તું શું અડી તે?
ઉઠ ના દે.
ઉઠું ઉઠતું તારું જોવાનું.
તો ગાઈસ, હવે જો ચો નહીં ઉઠતો, પપ્પા આયા હે હવે જગા.
ઠંડી લાગે.
ચો ઠંડી નહીં, 9 વાગે.
ઠંડી લાગે પણ.
કેમેરો ચાલુ કર્યો.
તે હોકરે ચાલુ.
જો આ ચેવો ઉઠ્યો.
લે બધા એટલે કોમે જવાનું. લે બધા.
હવે મારા જોડે પાવર કરતો હતો.
પાવર ના કરે.
ઠંડા હતી તમારા.
હા તો બધા પાવર ના કરે.
જો ગયા હવે ચેવો ઉઠી ગયો. હવે મારા જોડે ના ઉઠ્યું નહીં. હવે બુરાશ કરવા જાઓ.
આમ પકડો ને ફોન ને, આમ સીધો ના રખાય. હો મારા, ચાલુ જ છે ને વિડીયો? રેડી. તો મિત્રો, આપણે હવે નાહવા બેસવું છે, બરાબર? તો જો એ વ્રત તો શું લઈને બેઠો? ટબુડો. તણે હા.
Rubik's cube.
આ રૂબિક્સ ક્યુબ ખોલવા બેઠો. તો હવે આપણે મિત્રો જવું છે નાહવા માટે, તો મળીએ હવે સીધા નહીં. કી કી. હા, એવરાજ ને વગર ફિલ્ટર લગાય લાલ ટોમેટા જેવો લાગે છે.
ટોમેટો સદી.
ટીન ટીન ચાલુ કરી ઉપર જોજો.
ટોમેટો.
બધામાં એવું આવે. લે ભાઈ કે નાખ્યું.
તો મિત્રો, આપણે કોમે જવા નીકળી ગયા છે અને જો હેમતલાલ બાઇક ચલાવે, યશપાલના અંગાત લીધો છે અને આપણે જવાનું જીબીમાં, બરાબર? અવાજ કેવો આવે છે, કેવો નહીં આવતો હોય તો ખબર નહીં. માઇક લગાવ્યું છે. હવે આપણે સીધા જો આપણે રાધેજાથી પેથાપુર હાઈવે, તો તમને મળીએ હવે સીધા જઈને જીબીમાં.
તો અમે મિત્રો નીકળી ગયા
હવે કોલવડા જવાનું છે. રસ્તામાં છીએ હવે. હવે જઈએ કોલવડા. તો મિત્રો, આપણે કોમ ઉપર જવા ગયા છીએ કોલવડા. રસ્તામાં જઈએ હવે. ઘેર પહોંચીએ એટલે દેવરાજ બ્લોગ બનાવશે. એ હાલ તો આવી ગયું પહોંચવા દે. નરવા હતા ને તે બ્લોગ બનાવ્યો નતો.
ગાઈસ, હવે એમાં તો જો, એમાં તો ચાને આવી જાય. યશપાલનો પપ્પા આવી જશે ને. જો, હું એક્સરસાઇઝ કરું.
ના, નહીં પતી.
જો, હું એક્સરસાઇઝ કરું.
એવું કરશો?
દમ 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 દમ.
કેટલા કે પહોંચી?
ચૂપ થા. હમણાં કે ઉતરતો નહીં. તો ગાઈસ, બનો, જો હું બનો.
રોટલો બાજરીનો.
હું તકજી તું બનો.
બાજરી રોટલો.
સાચું?
ખાવો તારે બાજરીનો રોટલો?
મારા ગાઈસ નથી કા બાજરીનો ભાવતો નહીં.
મને બાજરીનો હારો ભાવતા રોટલો કે શિયાળામાં બાજરીનો રોટલો ખાવાની જ મજા આવે હો. દેવરાજ, કઢી હોય ને બાજરીનો રોટલો હોય ને તો મસ્ત એમ.
ભરતું નહીં બનાવ?
હા?
ભરતું.
ભરતું હોય ને બાજરીનો રોટલો હોય ને તો અને શાક.
ને સાસ. અને ડુંગળી.
ડુંગળી.
મજા.
રોટલો અને દહીં, મજા આવી જાય બોલ. હા. તારે ખાવું હોય?
ચાલ. ચાલ બનાવું ભરતું?
હમ?
ભરતું ચાલ બનાવું.
ભરતું, ભરતું આવે એટલે ભરતું.
રવિવારે. રવિવારે બનાવીએ.
એવું? ભરતું અને બાજરીનો રોટલો.
હા, તો ગાઈસ, તમે કોમેન્ટ કરજો, રવિવારે ભરતું બનાવવું કે નહીં બનાવવું?
બનાવો.
તમે ગાઈસ રવિવારે
મેં ખેતરમાં જીતી ને હવે હાલ આવી ગયું.
તો ગાઈસ, હવે તમે કોમેન્ટ કરજો ગાઈસ, રવિવારે ભરતું બનાવું કે નહીં બનાવું. તો ગાઈસ, તમે કોમેન્ટ કરશો તો આ ખેતરમાં જઈને ગાઈસ ભરતું બનાવશું અમે.
ભયો ખાશે ભરતું તો જબરો બેઠો બેઠો.
એમાં પા રાતે.
હમ?
રાતે ગાઈસ.
રાતે ના કરાય, દાળ જ કરાય.
હું ભરતું રાતે જ મજા આવતા ખાવા.
ભરતું. અને ભરતું રાતે કરાય, પણ જોડે રસ્તે હોય ને તો ચાલે. તો આટલે જવાનું અને પાછું આવવાનું ને એટલે દાડો હોય તો જ મજા આવે.
ના, દાડો મજા ના આવે, રાતે મજા આવી જાય મસ્ત ઠંડીનું ખાવાની.
એવું?
નકર ગાઈસ, આટલે ચૂલો છે તો સળગાય ને આટલે જ કરી દેવાનું ભરતું.
મારે તો રોધવાનું મોડું થઈ ગયું હોય ને એટલે બે રોટલા બાજરીના ચોખ્ખા ખાઈ નાખું ને.
ચલો ગાઈસ, હવે જમવા બનાવે એટલે તમને બતાવીએ. ગાઈસ, હવે અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night.